સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આઈઓસીએલની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાંથી પંચર કરી ચારસો કરોડથી વધુનું નુકસાન પહોંચાડનાર આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી અને તેની ગેંગ વિરુદ્ધ ગુજરાત એટીએસ દ્વારા ગુજસીટોકનો ગુનો પણ નોંધાયેલો છે. હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી હજીરામાંથી પસાર થતી ઓઇલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરીમાં આરોપી સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં તપાસ શરૂ કરી છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ક્રૂડ ઓઇલની ચોરી કરી બારોબાર વહેંચી મારવાના કૌભાંડો અનેક વખત સામે આવ્યા છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ક્રૂડ ઓઇલની ચોરી કરી બારોબાર વેચી મારવાના કૌભાંડો અનેક વખત સામે આવ્યા છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડનાર આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધારને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો છે. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે મને ચોક્કસ બાતમી મળી હતી કે અગાઉ આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી હાલમાં અમદાવાદ ખાતે છે અને હજુ પણ તે ક્રૂડ ઓઇલની ચોરીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે. આ બાતમી મળતા આરોપી સુરત શહેરના હજીરા વિસ્તારમાંથી પસાર થતી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે કે કેમ તે અંગે તપાસ કરી તેની પૂછપરછ કરવા એક ટીમ અમદાવાદ મોકલી હતી, જ્યાંથી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે અમદાવાદ એસજી હાઈવે ખાતેથી આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તાને ઝડપી પાડ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલપત પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, કે પાઇપલાઇનમાં નીચેથી લાઈન લઈ અને એને અંદાજિત પચાસથી સો મીટર આગળ એચપીસીએલ નો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઈન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું.
પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આઈઓસીએલની મુન્દ્રા પાણીપત પાઇપલાઇન રાજસ્થાનમાંથી પસાર થાય છે, જેથી પોતાની ગેંગના સાગરીત રાજેન્દ્ર જૈન, પ્રદીપ માળી, આકાશ જૈન, સોહનલાલ અને આશિષ મીણા સાથે મળી રાજસ્થાનના બ્યાવર જિલ્લાના બર ગામ પાસે એચપીસીએલ પેટ્રોલ પંપ ત્રણ વર્ષના ટેન્ડરથી ભાડે રાખ્યો અને પેટ્રોલ પંપથી આઈઓસીએલની પાઇપલાઇન સુધી જમીનમાં અંડરગ્રાઉન્ડ દસથી બાર ફૂટની ઊંડાઈવાળી પચાસ ફૂટની સુરંગ ખોદાવી હતી અને ત્યાંથી આઈઓસીએલની પાઇપલાઇનમાં પંચર કરી વાલ્વ ફિટ કરી તેમાંથી કરોડો રૂપિયાના ક્રૂડ ઓઇલની ચોરી કરી હતી. આ ક્રૂડ ઓઇલ ચોરીના ગુનામાં પોતે પોલીસ પકડથી બચવા આજ સુધી નાસતો ફરતો હતો.
આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદ ઉપર ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસ થી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે દસ થી બાર પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો.
અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલો આરોપી સંદીપ હરિયાણાના ગુરુગ્રામનો રહેવાસી છે. વર્ષ બે હજાર છ સાતથી ઓઇલ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે અને ભારતના અલગ અલગ રાજ્યોમાં પોતાના સાગરીતો દ્વારા ઓઇલ ચોરી કરાવવામાં માહેર છે. સંદીપની ગેંગના સભ્યો બે હજાર છ સાત તથા વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધી તેની ગેંગમાં સામેલ હતા, જેથી સંદીપ ગુપ્તાની બે હજાર એકવીસમાં ધરપકડ બાદ તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં તે રાજસ્થાન અને ગુજરાતના કેસમાં વચગાળાના જામીન લઈ ફરાર થઈ ગયો હતો અને બાદમાં તારીખ બે એક બે હજાર ત્રેવીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કલકત્તાથી તેની ધરપકડ કરવામાં આવી હતી. Byte V O four D C P Bhavesh રોજિયાએ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે જણાવ્યું હતું કે આરોપીઓ ઓઇલ કંપનીની પાઇપલાઇન જતી હોય ત્યાં એક કે બે કિલોમીટરના અંતરમાં જૈવિક ફેક્ટરી અથવા શેડ, પેટ્રોલ પંપ ભાડાથી રાખે છે અને નજીકથી પસાર થતી પાઇપલાઇનમાં પંચર કરી એક બે કિલોમીટર લંબાવી આ ફેક્ટરી શેડ સુધી લાવી ત્યાં ટેન્કરના બદલે કન્ટેનરમાં ઓઇલ ભરીને લઈ જાય છે. કન્ટેનરમાં ઓઇલ ભરવાથી પોલીસ, ઓઇલ કંપની તેના પર શંકા નહીં કરે તે રીતે એક રાત્રિના ત્રણ ચાર કન્ટેનરમાં ઓઇલ ચોરી કરી લેતા. સંદીપ ગુપ્તાના પંદરથી વીસ કન્ટેનર, જેની અંદાજિત કિંમત ચાલીસ પચાસ લાખ થાય, તે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવેલ છે. સંદીપ ગુપ્તાએ રાજસ્થાન, યુપી, ગુજરાત, ઝારખંડ, વેસ્ટ બંગાળના ઓઇલ માફિયાઓ સાથે નેટવર્ક બનાવી કરોડો રૂપિયા કમાયા હતો.
સંદીપ ગુપ્તાનું એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદરથી વીસ કન્ટેનરો, જેની અંદાજિત કિંમત એકથી પચાસ લાખ જેવી થાય, એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા.
સંદીપ ગુપ્તા દક્ષિણ ગુજરાતમાંથી તેના સાગરીતો મુનેશ ગુજ્જર ઉર્ફે ફીઝ, નિશાંત કર્ણિક તથા વસીમ કુરેશી વગેરેની મદદથી યુઝ ઓઇલ ખરીદતો અને વેચતો. ત્યારબાદ સમગ્ર સિન્ડિકેટ બની જતા પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું શરૂ કરી અને ચોરી કરેલ ઓઇલ રોડ બનાવવામાં, ઈંટોના ભઠ્ઠામાં, બોઇલરમાં તથા ઘણી ફેક્ટરીમાં વપરાતું હોય ત્યાં વેચાણ કરી દેતા હતા. આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્ર કુમાર ગુપ્તા અગાઉ રાજસ્થાનના બ્યાવરમાં, અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બહરોડ, બર તથા હરિયાણાના સોનીપત, રોહતાસ, ગોહના, ઝજ્જર તથા ગુજરાતના મોરબી, ખેડા તથા પશ્ચિમ બંગાળના કોલકાતા, વર્ધમાનનગર વગેરે જગ્યાએથી અંદાજિત ચારસો કરોડની આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરીના ગુનામાં પકડાયેલો છે. આરોપીની ગેંગ વિરુદ્ધ ગુજરાત એટીએસ દ્વારા ગુજસી ટોકનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બે રોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોહના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાયેલા એનું નામ ખુલી ચૂકેલું છે. આ કેસમાં પેટ્રોલ પંપ જેને ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના ચારથી પાંચ નામ ખુલેલા હતા. તાજેતરમાં જ સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં.
Bureau report, S twenty four news, Surat.